નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ બોરોન વિશે કે ઘઉંમાં ડુંડી ભરાવદાર અને વજનદાર બને એટલા માટે આપણે બોરોનનો છંટકાવ ક્યારે કરવો જોઈએ, જેથી આપણને ફાયદો થાય અને ઉત્પાદન સારું મળે. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ખેડૂત મિત્રો, સૌથી પહેલાં બોરોનની વાત કરીએ તો એ એક સૂક્ષ્મ પોષક તત્વ છે, જેની આપણે ખાસ કરીને ઓછી માત્રામાં જરૂર પડતી હોય છે, પણ એ ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર લાવતું હોય છે, જેથી ઉત્પાદન આપણને સારું મળે છે. હવે વાત કરીએ કે ઘઉંમાં આપણે બોરોન શા માટે જરૂરી છે અને બોરોનનું કામ શું છે. તો ખેડૂત મિત્રો, બોરોનનું કામ છોડમાં ફલીનીકરણ કરવાનું છે અને ડુંડીમાં દાણાની સંખ્યામાં વધારો કરે છે, જેથી ડુંડી મોટી થાય છે અને દાણા બેસવાની સાથે સાથે એમાં દાણા ભરાવામાં પણ ખૂબ મદદ કરે છે. અને બોરોનનું કામ છોડમાં જે ખોરાક બને છે ત્યાંથી લઈને ડુંડીમાં આપવાનું છે, જેથી ડુંડીનો વિકાસ ખૂબ જ સારો થાય છે અને આપણને ઉત્પાદન સારું મળે છે. ખેડૂત મિત્રો, ઘણીવાર આપણે છોડમાં એની ઉણપ પણ વર્તાતી હોય છે, તો એના લક્ષણોની વાત કરીએ તો એમાં જે પાન છે એ વળી જાય છે, ડુંડી વાંકા ચૂકી બેસે છે અને અમુક વાર તમને પાંદડામાં નાના દાણા જેવું ઉપસાયેલું પણ દેખાશે. તો આવા સમયે તમારા પાકમાં બોરોનનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. હવે બોરોનનો છંટકાવ ખાસ કરીને જે ઘઉં નીંગલવાની અવસ્થા હોય અથવા છેલ્લા પાંદડાની અવસ્થા હોય ત્યારે આપણે કરવો જોઈએ અને બીજો છંટકાવ એના 15 દિવસ પછી કરવો જોઈએ, જેથી આપણને ઉત્પાદન સારું મળે. અને બોરોનના ડોઝની વાત કરીએ તો બોરોન અલગ અલગ કંપનીના આવતા હોય છે, તો એમાંથી તમે કોઈ પણ કંપનીનો ઉપયોગ કરી શકો છો, જેમાં છે ઇફકોનું આવે છે, ટાટા કંપનીનું આવે છે અને એરિસ એગ્રોવાળાનું પણ આવે છે. અને એના ડોઝની વાત કરીએ તો એનો તમે 15થી 20 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.